નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ભાજપ પર આકરા આક્ષેપ કર્યા. કૌભાંડી હોય તે ભાજપમાં જોડાય એટલે શુદ્ધ થઈ જાય છે. આપના ધારાસભ્યએ પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર આક્ષેપ કર્યા. ગુજરાત આમ આદમી પાર્ટીમાં મોટો ભૂકંપ સર્જાયો છે. આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્ય પૈકી વિસાવદર બેઠકના ભૂપત ભાયાણીએ તારીખ તેર બાર બે હજાર ત્રેવીસના રોજ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું હતું. તેની સાથે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી પણ આપને રામ રામ કરી રાજીનામું આપે તેવી અટકળો ચાલી રહી હતી. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા સાથી ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ ભાયાણીને જે રીતના દબાણ આપી અને ભાજપમાં લઈ જવાનો જે પ્રયત્ન કરી રહ્યો છે, રાજીનામું આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. અને સાથોસાથ આના પહેલાં પણ મેં મીડિયાના મારફત ગુજરાતની જનતાને કીધેલું કે ભાઈ, આમ આદમી પાર્ટી એ વિશ્વની સૌથી નાનામાં નાની પાર્ટી છે. ગુજરાતમાં પ્રથમવાર એ વિધાનસભા ઇલેક્શન લડ્યું અને ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટી ઉપર ખૂબ ભરોસો રાખી એકતાલીસ લાખ કરતાં વધુ મત આપેલા અમને અને પાંચ ધારાસભ્ય અમને વિધાનસભામાં ચૂંટીને મોકલ્યા હતા ગુજરાતની જનતાએ. એનો જ્યારે સૌથી નાનામાં નાની પાર્ટી હોય તેમ છતાં પણ વિશ્વની સૌથી મોટામાં મોટી ભારતીય જનતા પાર્ટી એને નાનામાં નાની પાર્ટીના ધારાસભ્યને દબાવી ધમકાવી, ખોટા કેસ કરાવી, ડરાવી ધમકાવી અને એને રાજીનામું આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે તેને ધારાસભ્ય તરીકે પણ હું વખોડી રહ્યો છું. અને સાથોસાથ આવનારું જે ઇલેક્શન છે લોકસભાનું, એમાં ચોક્કસપણે ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાના ઉમેદવારો ઊભા રાખવા જઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની ખૂબ બોખલાઈ ગઈ છે અને ભૂપતભાઈ ભાયાણી છે એને દબા દબાવી ધમકાવી અને જે રાજીનામું આપવાની જે પ્રયત્ન કર્યો છે તેમાં પણ ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓનો આમાં હાથ રહેલો છે. એટલે કે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી ઘેરે ઘેરે જવાની છે અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ચોક્કસપણે ગુજરાતની જનતા અને દેશની જનતા અવાજ ઉઠાવવાની છે. અને સાથોસાથ મારી બોટાદની જનતા પણ આજે અમારી સાથે જ છે અને અમારા ચારે ચાર ધારાસભ્યો જે છે એ આમ આદમી પાર્ટીની સાથે જ રહેવાના છે.